ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Rasoi Ni Mahek પર. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ સરળ અને સ્વાદિષ્ટ વટાણાનું શાક રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં. આ શાક બનાવવું એટલું સહેલું છે કે જેણે શાક ના બનાવ્યું હોય તે પણ સહેલાઈથી આ શાક બનાવી શકશે. અને મિત્રો, મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આ મજેદાર શાક બનાવવાનું શરૂઆત કરી દઈએ. ચાલો મિત્રો, આજે આપણે એટલા વટાણામાંથી બનતું ચટાકેદાર અને ટેસ્ટી એવું સરસ શાક બનાવીશું. તેના માટે આપણે કઈ કઈ સામગ્રીની જરૂર પડશે તે જોઈ લઈએ. તો પાંચસો ગ્રામ વટાણા લીધેલા છે. હિંગ, જીરું, તલ અને તમાલપત્રનો ઉપયોગ કરીશું. બે ચમચી આપણે ઘરની ફ્રેશ મલાઈ આવે તે લીધેલી છે. ટામેટાને મેં મિક્સર જારમાં ક્રશ કરીને લીધેલા છે અને મરચાં, આદુ અને લસણનો ઉપયોગ કરેલો છે. તે સિવાય આપણે બેસન લઈશું, કસૂરી મેથી લઈશું, લાલ મરચું પાવડર છે, મીઠું, જીરા પાવડર છે, હળદર છે, ગરમ મસાલો છે અને ધાણા જીરુંનો ઉપયોગ કરીશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. હવે કઢાઈમાં બે ચમચા આપણે તેલ લઈ લીધેલું છે. ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખેલી છે. તો તેમાં આપણે જીરું એડ કરશું, એક તમાલપત્ર એડ કરશું, થોડા તલ એડ કરશું, હિંગને એડ કરશું આપણે. હવે તેમાં આદુ મરચાં અને લસણની પેસ્ટને એડ કરી લઈશું. હવે તેમાં આપણે સૂકા મસાલા એડ કરશું, હળદર એડ કરી લઈશું આપણે, લાલ મરચું પાવડર છે, મેં અત્યારે લાલ કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, ધાણા જીરું પાવડર એડ કરીશું, જીરું પાવડર છે તે એડ કરી લઈએ, કસૂરી મેથીને મેં પાવડર કરીને લીધેલો છે તે એડ કરી લઈએ, બેસન છે તે મેં બેસન એડ કરીશું. આપણે શાકમાં સરસ એવું બાઇન્ડિંગ આવે તેના માટે મેં બેસનનો ઉપયોગ કરેલો છે. હવે તેમાં ટામેટાની પ્યુરી એડ કરી લઈએ આપણે. તેમાં સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું, થોડું પાણી એડ કરશું આપણે. એકથી બે મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું. હવે ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ ખોલીને આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો તેલ પણ આપણું સરસ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે ગરમ મસાલો એડ કરી લઈશું.
જે ફ્રેશ મલાઈ લીધી હતી તે પણ એડ કરી લઈએ આપણે. મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે વટાણાને એડ કરી લઈએ. સારી રીતે આપણે મિક્સ કરી લઈશું ફરીથી. હવે તેમાં આપણે એકથી દોઢ કપ જેટલું આપણે ગરમ પાણી એડ કરવાનું છે. ઠંડુ આપણે પાણી લેવાનું નથી, ગરમ પાણી એડ કરીશું. હવે આપણે ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે ત્રણથી ચાર મિનિટ માટે આપણે શાકને થવા દઈશું. હવે આપણે શાકને જોઈ લઈએ. તમે શું જોઈ શકો છો, આપણે શાકમાં તેલ છૂટું પડી ગયેલું છે. ત્યાં સુધી મેં શાકને થવા દીધેલું છે. શાક પણ આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો તેમાં આપણે છેલ્લે આપણે કોથમીરને એડ કરી લઈશું. મિક્સ કરી લઈશું આપણે. તો આપણું આ ચટાકેદાર શાક તૈયાર છે. આ શાક એકદમ ઝટપટ બની જાય છે અને ઘરેલું મસાલામાંથી જ આ શાક તૈયાર થઈ જાય છે. અને મિત્રો, આ શાક એટલું મજેદાર બન્યું છે કે તમે જોઈ શકો છો, શાકની સુગંધ પણ સરસ આવી રહી છે અને આ શાકનો કલર પણ તમે જોઈ શકો છો. આ શાક એવું સરસ બન્યું છે કે પંજાબી શાકમાં પણ ટક્કર મારે તેવું બન્યું છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો શાક આપણું કેટલું સરસ બન્યું છે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો તેને આપણે આ સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.